નમસ્કાર. ઘણા લોકોને જમ્યા પછી થાળીમાં જ પોતાના હાથ ધોવાની ટેવ હોય છે. શું તમે પણ જમ્યા પછી થાળીમાં જ હાથ ધોઈ લો છો? તો તમારા માટે આ વિડીયો ખૂબ જ જરૂરી બનવાનો છે. તો જાણી લો તેની જીવન પર શું અસર પડે છે. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા પોતાના માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો, એટલે વિડીયોની સમજ તમે સરળતાથી સમજી શકો. તો ચાલો, આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. આજે આપણે વાસ્તુશાસ્ત્રમાં જાણીશું ભોજન દરમિયાન કંઈ ખાસ બાબતોનું ધ્યાન અવશ્ય રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન કરતી વખતે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમારે જેટલું ખાવાનું હોય તેટલું જ લો. ઘરમાં ખાસ કરીને બાળકોને આ ટેવ હોય છે કે તેઓ થાળીમાં વધુ પડતો જ ખોરાક લઈ લે છે અને બહુ ઓછું ખાય છે, જેના કારણે ખોરાકનો બગાડ થાય છે. શાસ્ત્રોમાં આને બિલકુલ ઠીક નથી માનવામાં આવ્યું. તેનાથી ઘરના આર્થિક વિકાસમાં પરેશાની પણ આવવા માંડે છે. તેથી બાળકોને એને બાકી બધા લોકોને પણ આ વાત જરૂર સમજાવો કે થાળીમાં ફક્ત જેટલું જ ભોજન તમે ખાઈ શકો તેટલું જ ભોજન લો, તેનાથી ઘરમાં બધું વ્યવસ્થિત ચાલશે. આ ઉપરાંત ધ્યાન રાખો કે ભોજન કર્યા બાદ ક્યારેય પણ એ જ થાળીમાં હાથ ન ધોશો. વાસ્તુ મુજબ ખાવાની થાળીમાં હાથ ધોવા એ અશુભ માનવામાં આવે છે. થાળીમાં હાથ ધોવાથી તેમાં બચેલા અન્નનો અનાદર થાય છે. ભોજનની થાળીમાં હાથ ધોવાથી માતા લક્ષ્મી અને અન્નપૂર્ણા પણ નારાજ થઈ શકે છે, જેનાથી ઘરમાં અવશ્ય ગરીબતા આવે છે. તો શાસ્ત્રોમાં પણ અગ્નિને મુખ્ય દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યજ્ઞમાં અર્પિત કરવામાં આવતી બધી સામગ્રી દેવતાઓને ભોજનના રૂપમાં પ્રાપ્ત થાય છે. તેથી ભોજનનું વિશેષ મહત્ત્વ હોય છે. આ ઉપરાંત અનેક પુરાણોમાં પણ અન્નનું અપમાન કરવું પાપ માનવામાં આવે છે.
વાસ્તુ મુજબ એઠું ભોજન છોડવા ઉપરાંત રાત્રે ઘરમાં એઠા વાસણ પણ ન મૂકવા જોઈએ. બીજી બાજુ કેટલાક લોકો ભોજન કર્યા પછી થાળીને ટેબલ અને પલંગ નીચે કે ઉપર ક્યાંક પણ મૂકી દે છે. આ બિલકુલ પણ યોગ્ય નથી. જમ્યા પછી વાસણોને તરત જ સિંકમાં કે ઘરમાં જ્યાં પણ વાસણ ધોવાય છે તે જગ્યાએ મૂકી દેવા જોઈએ. ભોજન કરતી વખતે આ વાતોનું રાખો ધ્યાન. ભોજનની થાળીમાં હંમેશા ચટઈ, પાટલો કે ચોખટ પર સન્માનપૂર્વક મૂકો. આ ઉપરાંત ભોજનની થાળીને ક્યારેય એક હાથથી ન પકડવી જોઈએ. એવું માનવામાં આવે છે કે થાળીને એક હાથથી પકડવાથી ખોરાક પ્રત્યે યોનિમાં જતો રહે છે. બીજી બાજુ થાળીમાં એઠું છોડવું અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ભોજન પહેલાં ભગવાનનું ધ્યાન કરવું ઉત્તમ માનવામાં આવે છે. જમતી વખતે ગુસ્સો કે વાતચીત પણ ન કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોનો અંત કરતાં પહેલાં હવે જે કોઈ મિત્રો વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો હવે આપણે આવા જ નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.